સુરતમાં ઇવેન્ટ મેનેજમેન્ટ ક્ષેત્ર સાથે જોડાયેલી યુવતીને મકાન માલિક અને અન્ય બેથી ત્રણ લોકો દ્વારા નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો. તો આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પીડિતા મુંબઈની રહેવાસી છે અને તે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હોવાથી ઘણા સમયથી સુરતમાં રહેતી હતી. હાલ તો આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતી યુવતી સાથે મકાન માલિકે તાલિબાની કૃત્ય આચર્યું હતું. સ્ત્રી સન્માનની જગ્યાએ ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી યુવતીને માર મરાયો હતો. મકાન માલિક અને અન્ય બેથી ત્રણ લોકોએ નિર્દયતાથી માર માર્યો હતો. પીડિતા મુંબઈની રહેવાસી છે. ભાડાને લઈને યુવતીના વાળ પકડીને ઢીકા અને તમાચા ઝીકવામાં આવ્યા હતા. યુવતીનું બે મહિનાનું ભાડું ચૂકવવાનું બાકી હતું. મકાનમાં ત્રણ યુવતીઓ રહેતી હતી, જેમાંથી બે યુવતી ડરીને નાસી ગઈ હતી. મારામારીની આ ઘટનામાં યુવતીને હાથ, પગ અને માથા સહિતના ભાગે ઈજાઓ પહોંચવા પામી હતી. યુવતીઓ પોતાના સામાન સાથે ઉમરા પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ આપી હતી. પીડિત યુવતીએ કહ્યું, મને ખબર નહોતી કે મને શા માટે મારવામાં આવી રહી છે. સુરતમાં મકાન માલિકે યુવતીને બેરહેમીથી મારી હોય, જેમાં એક શખ્સે હાથ પકડ્યો અને બીજાએ વાળ પકડી બર્બરતાપૂર્વક આડેધડ ઢીકા મુક્કા માર્યા હતા અને ચપ્પુ બતાવી ધમકી આપી હોય. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, G news.